નમસ્કાર મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે મોટી ખુશખબર આવી છે. જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી બનતાની સાથે જ અતિવૃષ્ટિ નુકસાનીનું પેકેજ જાહેર કરી દીધું છે. કયા જિલ્લામાં કરાયું છે, નુકસાનીનું વળતર હેક્ટર દીઠ કેટલા રૂપિયા મળવાપાત્ર છે, પાંચ જિલ્લા અઢાર તાલુકા આઠસો ગામમાં સર્વે કરવાનો નિર્ણય ગુજરાત સરકારે લઈ લીધો છે. સંપૂર્ણ વિગત આજે આ વિડીયામાં વાત કરવાની છે. ખેડૂત મિત્રો, હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી અપડેટની સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચતી રહે. આવો ખેડૂત મિત્રો, આગળ વિગતે વાત કરીએ આપણે કે ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે મોટી ખુશખબર આવી છે. રાજ્ય સરકારે રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં આ પાંચ જિલ્લા આવરી લેવામાં આવ્યા છે. પહેલા તો એક પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ, જુનાગઢ અઢાર તાલુકા માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં બે હજાર પચીસમાં અતિવૃષ્ટિ નુકસાનીને લઈને સહાય પેકેજ જાહેર કરાયું છે. જમીન ધોવાણમાં પણ ખાસ કિસ્સાઓમાં સહાય અપાશે. ભાવનગરમાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ ખરીફ પાકમાં નુકસાન માટે પાંચસો ને ત્રેસઠ કરોડની સહાય જાહેર કરી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદ જિલ્લામાં પાક નુકસાનીના અહેવાલ મળતા જિલ્લા વહીવટીતંત્ર તરફથી પાંચ જિલ્લા અઢાર તાલુકામાં આઠસો ગામમાં સર્વે કરી પાક નુકસાનીનો અહેવાલ મળેલ છે. જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુવર્ષિયામાં દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયાનું જણાવેલ છે. રાજ્ય સરકાર શ્રી તરફથી આ પાંચ જિલ્લાઓને અઢાર તાલુકાને નુકસાન ખેડૂતોને સહાય ચૂકવવામાં નક્કી કરવામાં આવેલ છે. એસડીઆરએફની જોગવાઈ મુજબ રૂપિયા પાંચસો ને ત્રેસઠ કરોડ અને રાજ્ય સરકાર શ્રી દ્વારા ઉદાર અભિગમ અપનાવી રાજ્ય બજેટમાંથી કુલ રૂપિયા ત્રણસો ને ચોર્યાસી કરોડની વધારાની સહાય ઉમેરી કુલ રૂપિયા નવસો ને સુડતાલીસ કૃષિ પેકેજ જાહેર કરવાનો નિર્ણય સરકારે કરી લીધો છે. રાજ્ય સરકારે પાક નુકસાની સહાય માટે નિયત કરેલા ધોરણો: ખરીફ પાક બે હજાર પચીસ છવ્વીસ ઋતુના વાવેતર કરેલ બિન પિયત ખેતીમાં પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદા પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા આઠ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા ત્રણ હજાર પાંચસો એમ કુલ રૂપિયા બાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ હેક્ટર મર્યાદા સહાય મળવાપાત્ર છે. વર્ષાયુ પિયત પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા સત્તર હજારની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા પાંચ હજાર એમ કુલ બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ હેક્ટરની મર્યાદા સહાય મળવાપાત્ર છે. બહુવર્ષાયુ બાગાયતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર રૂપિયા બાવીસ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા પાંચ હજાર એમ કુલ સત્યાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે હજુ સુધી પાણી ભરાયેલ હોય તેવા વિસ્તારોના અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકાર તરફથી ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીનનું સુધારણાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સાઓમાં ઉદાર હાથે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. તો ખેડૂત મિત્રો, આ હતી ભાજપ સરકારની જાહેરાત. કેવી લાગી તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આવી એક નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.